તો હલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, આજે છે મંગળવાર અને શ્રાવણનો સોમવાર ગઈકાલે લાસ્ટ હતો એ સમાપ્ત થઈ ગયો અને આજે મંગળવાર છે. તો જોઈ લો, હું બધું માર્કેટ ગયો હતો, કેમ કે મેડમે મને કીધું હતું કે આવતા આવતા તમે બધું આ બધું લેતા આવજો. તો જોઈ લો, હું બધું લેતો આવ્યો છું અહીંયા સામગ્રી, કેમ કે આપણે મેડમ શું બનાવવાની છે,
આપણે પાવભાજી બનાવવાનું છે, પણ જોઈએ હવે ટાઈમ કેવો છે મારી પાસે, કેમ કે અત્યારે જસ્ટ ધ્યાન આવ્યું.
કેમ કે મેડમ મેડમનું શેડ્યુલ એકદમ બિઝી છે, એટલે કદાચ
હા, તો હું ત્યાંથી બેટર આ લઈ આવી કે મને એમ કે જો એ ઓપ્શન રાખ્યું છે કે પાવભાજી બનાવીએ કે ઢોસા બનાવીએ, એવું કંઈક છે.
ઇડલી ઢોસા બેટર બી લેતા આવ્યા છે, જોઈ લો.
તો મારો વિચાર છે કે એટલા પાવભાજીનું છે ને, આ વેજીટેબલ બધું બોઇલ કરવા મૂકી દે, જેવો ટાઈમ મળશે, એક કલાક આપણી પાસે છે, ત્યાં પાવભાજી તો બની જશે.
બરાબર,
પણ દિવ્યાને પૂછશું કે અત્યારે એને પાવભાજી ખાવી છે કે ભાઈ ઢોસા ખાવા છે, બે ઓપ્શન છે.
બે ઓપ્શન છે આપણી પાસે, બરાબર.
નહીં તો રાતના ઢોસા બનાવશું, અત્યારે પાવભાજી, એવું બધું ચાલે છે.
ઓકે,
ને ઘણા દિવસથી vlog ટાઈમ જ નહીં હતો ફ્રેન્ડ્સ બિલકુલ, તો થોડો થોડો vlog હવે કરતા રહીશું.
હા, થોડો થોડો નાખતા રહીએ છે, કંઈ એવું વાંધો નથી. પણ સા
અને આદુ મરચાંની પેસ્ટ પણ બનાવવાની છે, એટલે એ બધું
જોઈ લો, આ બધું અહીંયા બી આદુ મરચાં, અહીંયા બી આદુ મરચાં, ટામેટા, કેપ્સિકમ, બટેકા, ફ્લાવર, કોથમીરી, કોથમીર નહીં, અને શું કહેવાય, લીમડો, લીમડો લેતો આવ્યો છું બધું.
લીમડો,
અને અહીંયા જોઈ લો, પાવભાજીના પાવ બી લેતા આવ્યો છું. હવે મેડમ ઉપર છે કે મેડમ શું બનાવી રહ્યા છે. જોઈ લો, કેટલા સરસ મજાના એકદમ ફ્રેશ ગરમ ગરમ પાવ છે.
જેવો ટાઈમ પ્રમાણે આપણે મળે એવું બધું જોઈએ કરીએ.
બરાબર. પાવભાજી બનાવવાની શરૂઆત જોરો શોરોમાં અહીંયા સ્ટાર્ટ થઈ ગઈ છે. તો ચાલો આપણે કિચનમાં મેડમને મળીએ. તો મેડમ, પહેલાં તો જોઈ લો, અહીંયા ટામેટાની ચટણી બને છે, કેમ કે મેડમ બેટર લાયા હતા. તો મેડમ કે કે આજે સમજો, હા, ટામેટાની ચટણી તો જોઈએ અને
હા, ઇડલી ઢોસાનું બેટર હોય ને એટલે પછી ટામેટાની ચટણી તો જોઈએ. તો પછી આ બધું પેસ્ટ કરતી હતી ને, તો મેં સાથે સાથે આ ચટણી પણ બનાવી દઈએ.
બનાવી દઈએ. અને ટામેટાની ચટણીમાં ટામેટું, કાંદો, લસણ ને બે લાલ મરચાં, લીલાવાળા લાલ મરચાં નાખી ને ફર્સ્ટ ક્લાસ ગ્રાઇન્ડ કરી દે ને જોઈ લો, વઘાર આપીને એકદમ પાકવા મૂકી દીધી છે.
આ તો આ ચટણીને તો ટાઈમ લાગશે, એટલે આને અહીંયા શિફ્ટ કરીએ.
બરાબર.
ને આપણે જો પાવભાજી માટે કાંદા બી ચોપ થઈ ગયા, ટામેટા, અહીંયા લસણ, આદુ, મરચાં, મતલબ કાશ્મીરી મરચાંની પેસ્ટ, કોથમીરી ને અહીંયા વેજીટેબલ પણ આપણા બોઇલ થઈ ગયા.
કાશ્મીરી મરચાંનો પેસ્ટ, કોથમીર,
તો હવે આમ શિફ્ટ કરી લઈને આને અહીંયા પાવભાજી બનાવવાની શરૂઆત કરીએ.
બરાબર. શરૂઆત કરી નાખીએ, ચાલો ફટાફટ.
અને વરસાદ તો જોરો શોરોમાં છે, વરસાદ રોકાવાનો.
અને વરસાદ તો મિત્રો કે આજે દસ દિવસ થઈ ગયા છે કન્ટિન્યુઅસ મુંબઈ ઉપર મેઘરાજ મહેરબાન થયા છે.
હા, થઈ ગયા હશે,
કેમ કે આજે જ સવારના મેં મારા ભાઈને ફોન કર્યો દેશમાં કે ભાઈ જય માતાજી, શું હાલ છે ત્યાં? તો ભાઈ બોલ્યો કે સવારના ચાર વાગે વરસાદ આવ્યો હતો અને છ વાગે જતો રહ્યો, એટલે હમણાં તો ધૂમ તડકો એવો છે, એવા હાલત છે દેશમાં. અને અહીંયા તો મેઘરાજા મુંબઈ શહેર ઉપર મહેરબાન થયેલા છે. ભાઈ ભાઈ આરી અમારા મેડમ.
સારું ને, પણ કામે જવાની તકલીફ પડી જાય.
હા, પણ એક એક છે, બહાર નીકળવાનો કંટાળો બહુ આવે, કેમ કે કઈ
એ પાછા બેગ ઉપાડો, છત્રી તો રહેતી જ નથી, છત્રી હવામાં ઉડી જાય.
અરે અરે એટલો કેમ કે હવે શું છે કે જગે જગે ટાવર થઈ ગયા એટલે હવા સીધા ટાવરને ભટકાઈને નીચે.
હા,
એટલે જો બાય ચાન્સ તમે છત્રીને આમ બે હાથેથી ન પકડો તો તમારો છત્રી ગયો, કાગડો બની જાય, કાં તો છત્રી દાંડો હાથમાં ને છત્રી અલગ અલગ, એવી રીતના હાલત થઈ જાય. એટલે હું તો તો હું એમ જ ગયો મેડમ, શાકભાજી લેવા ગયો ને તો એક તો મારી આગળ ઓલી મોટી ફૂલ એકદમ મોટા માણસ વાળી ફૂલ છત્રી હતી અને હાથમાં થેલીઓ.
પછી છત્રી બંધ કરવી પડે રસ્તામાં.
હવે મેં કીધું હવે છત્રી પકડું કે થેલીઓ પકડું? તો છત્રી કરી બંધ, પલળતો પલળતો આવ્યો અને બધું શાકભાજી ને તરકારી બધું લેતો આવ્યો, સમજ્યા?
તો ચાલો, જો કઢાઈમાં તેલ નાખી દીધું છે, તેલ ગરમ થાય તો આપણે થોડું નાખી દઈએ બટર.
આપણે અહીંયા આવી જઈએ. હમ ને અહીંયા જોઈ લો, અહીંયા બહુ વરાળ ગરમ ગરમ છે એટલે મને અહીંયા આવવું પડશે. તો જેટલું તેલ નાખ્યું જેટલું જ મેડમ જોઈ લો અહીંયા બટર નાખી દીધું છે મેડમે, કેમ કે તેલ અને બટરનું સંગમ સારું કહેવાય, બહુ ફાઇન લાગે. જોઈ લો એકદમ બટર બી આપણું મેલ્ટ થઈ ગયું છે.
હવે હિંગ.
હિંગ હિંગ નાખવાથી પેટ સાફ થઈ જાય ને ધડાકા ધડાકા બોલાય, સમજ્યા?
તો હવે આપણે નાખી દઈએ કાંદા.
ચોપ કરેલા બારીક કાંદા. અરે ચોપરમાં જ આજ તો બધું ચોપ કરેલું છે, કેમ કે આપણે શું છે કે ઝટપટ, હા અને ઝટપટ બની જાય ને, એટલે આજે ચોપરમાં જ બધું ચોપ કરી નાખ્યું.
હમ કેમ કે આમાં તો એકદમ ઝીણા ઝીણા જોવે ને.
અહીંયા જોઈ લો ટામેટાની પ્યુરી બી મેં એકદમ ચોપરમાં જ કરી નાખી કે કોઈ ટેન્શન જ નહીં આવે,
મારે છે ને થોડું મીઠું નાખી દઈએ તો ફટાફટ આપણા કાંદા પાકી જાય.
ગળી જાય બરાબર. અને મિત્રો અમે હિન્દીમાં પણ બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી નાખ્યું છે, તો ત્યાં પણ તમે જઈ અને ચેનલની મજા લઈ શકો છો.
હા,
અમારા હિન્દી બ્લોગ બી તમે જોઈ શકો છો, એમાં બધું જ અમે બતાવીએ, બધું જ આખું મુંબઈ શહેર, આ તે ગણપતિ આગમન, વિસર્જન, બધું જ એની અંદર.
ત્યાં એમાં લાલબાગ ને ગયા હતા, દિવ્યા ગયો તો એ બધું જ છે.
હા
તો જો એ ચેનલમાં બી વિડીયો આવી લગભગ આજે રાતના આવી હશે, તો એ પણ જોવાનું ભૂલતા નહીં.
બધું જ ગયો તો આવી હશે બરાબર. હા કેમ કે ગઈકાલે રાતના દિવ્ય અને મારા સસરાજી છે ને એ આપણે બધા જે આપણે બોલિસ્ટર બનાવીએ ને એને મરાઠીમાં લોડ કહેવાય, ગણપતિના જે હાથના સિંહાસન હોય ને આમ આસન બેસવાના, તો આપણે એ પણ બનાવીએ છીએ. તો ઘણા બધા ગણપતિઓને ઓર્ડર ઉપર અમારે ઓર્ડરો જ હોય તો ઓર્ડર પ્રમાણે દેવા ગયા હતા. અને લાલબાગના રાજાના પણ આ વર્ષે બનાવ્યા છે, તો એ પણ ડિલિવરી કરવા ગયા હતા.
ચિંતામણીના બનાવ્યા પછી તું કઈ.
ઘણા બધા જેટલા જેટલા મુંબઈના ફેમસ ગણપતિ છે ને, ઉમરખાડીનો રાજો, ચિંચપોપલીનો ચિંતામણી, લાલબાગનો રાજો, બધાના જ આપણે બનાવીએ.
હા,
અને નાનેથી લઈને કિંગ સાઈઝના પણ બનાવીએ.
અને એ આસન પણ અને લોટ બી બનાવીએ અને જે બાપાના પગ હોય ને એમાં જે, હા, ગાદી, એટલે એ બધું હોય.
અને પગ આમ પગ મૂકીએ ને પગની ગાદી બી બનાવીએ આપણે, બધું જ અમે બનાવીએ છીએ. અને આ બધા વિડીયો તો તમને વીઆરકે ફેમિલીમાં બી મળશે અને Kanakiya family ફેમિલીમાં બી મળશે. જે ગયા વર્ષના બી વિડીયો છે એ પણ તમને જોવા મળશે.
ખાલી એક જ રિક્વેસ્ટ રિક્વેસ્ટ છે તમને કે ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને લાઈક શેર કરો.
ફટાફટ ફટાફટ મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. ખાલી એક દસ હજાર સુધી પહોંચાડો, પછી અમારી ગાડી આમ રફતારની જેમ ચાલશે. કેમ કે મહેનત તો પહોંચી જ ગયા છે, પહોંચી જ ગયા છે.
નહીં, અત્યારે બે હજાર સુધી તો પહોંચીએ, બે હજાર સુધી પહોંચવાની તૈયારી છે.
એટલે આ વરસ એન્ડ થતા થતા દસ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય ને એવી મનોકામના છે, આશા છે, ઈચ્છા છે, જે છે બધું જ છે ને એ બધું તમારા હાથમાં છે મિત્રો, કે તમે સબસ્ક્રાઈબ કરો.
હા, કે તમે અમને સાથ આપશો તો જ થશે, બાકી
કેમ કે સાથ સરકાર, તમારો સાથ સરકાર સિવાય અમારી ગાડી આગળ વધવાની નથી. કેમ કે અમે મહેનત તો ઘણી કરીએ છીએ, પણ સાથે તમારી બી એમના સાથ સરકાર જોઈએ.
આ વચમાં વચમાં અમારા વિડીયો સ્ટોપ થઈ જાય ને એટલે જ થોડું આપણે છે ને કમી થઈ જાય.
હા, કેમ કે સ્ટોપ થવાનું કારણ શું છે કે મિત્રો, કે ટાઈમનું થોડુંક ઓલું હોય કે બહુ અર્જન્ટ હોય, જરા બી ટાઈમ નહીં મળતો હોય વિડીયો બનાવવા માટે, એના માટે અમારા વિડીયો થોડા સ્ટોપ થઈ જાય છે, પણ બંધ નથી થતા. અને વીઆરકે ફેમિલી તો એકદમ સ્ટોપ જ થઈ ગયું હતું, કેમ કે અમે વધારે કરીને Kanakiya family જે ગુજરાતી ચેનલ આપણે આમાં જે છે એના પર જ અમારે વધારે કોન્સન્ટ્રેટ કરતા હતા. તો હિન્દી ચેનલ તો મુકાઈ ગયું, તો એમાં પણ મેસેજ આવતા હતા કે તમે પ્લીઝ બનાવો, તમે કેમ સ્ટોપ કરી નાખ્યું?
હમ ને એમાં મેસેજ તો નહીં, પણ અમારા દિવ્યા છે ને એ કહેતા હતા કે પેલું ચેનલ તો આપણું વીઆરકે ફેમિલી જ છે, તો એ ચેનલ કેમ તમે બંધ કરી?
અને હા, એને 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 બી ગ્રો કરાવો,
તો અમે અમે કીધું કે કાંઈ વાંધો નહીં, ચલો ધીરે ધીરે બેવ ચેનલને સ્ટાર્ટ કરીએ.
ગ્રો કરાવશું, સમજ્યા?
તો જો અહીંયા કાંદા આપણે મસ્ત
એમની ગાડી આગળ વધારશું, આપણે પેટ્રોલ નાખશું ને ગાડી આગળ આગળ વધારશું. તો જોઈ લો, કાંદા એકદમ ફર્સ્ટ ક્લાસ સોટે થઈ ગયા છે. તો હવે શું નાખશું મેડમ?
હવે છે ને આ નાખશું પેસ્ટ, તો થોડી પેસ્ટ પણ શેકાવી પડે ને.
કેમ કે આ ચટણી એકદમ પાકી ગઈ છે, એની મને ધાસ આવે છે.
હા, એ તો થોડી તેલ છૂટે ને ત્યાં સુધી રાખવી પડશે.
હમ
તો હવે આપણે છે ને આ લસણ અને મરચાં
કાશ્મીરી મરચાંનો જે પેસ્ટ બનાવ્યો છે એ આપણે જોઈ લઈએ. આપણે એ પણ એકદમ ફર્સ્ટ ક્લાસ કલર થઈ જશે, કેમ કે પાવભાજીમાં લાલ કલર લાલ કલર તો જોઈએ. તો મિત્રો, આપણો મસાલો એકદમ ફર્સ્ટ ક્લાસ જોઈ લો, શેકાઈ ગયો છે, કલર બી એકદમ ફાઇન આવી ગયો છે, ગોલ્ડન.
અને તેલ પણ મસ્ત નીકળી ગયું છે ને મસાલામાંથી.
તો થોડી એવી હળદર હવે નાખશે મેડમ, કેમ કે હળદર થોડી જરૂરી છે.
હળદર ને લાલ મરચું જરા નાખશું ને આપણે આ,
બરાબર.
અને પાવભાજીનો મસાલો.
હમ અને એટલે એટલું બધું લાલ મરચું નાખ્યું પછી તીખી ન થાય.
એ તો ખાલી કલરનો જ છે ને.
તો આમ તો આપણે કાશ્મીરી મરચું તો નાખ્યું જ છે ને મેડમ કલર માટે.
હવે થોડું નાખી દે પાવભાજી મસાલો.
મસાલા થોડો નહીં, જેટલો નાખો એટલો નાખી દો.
એટલે આખો જ નાખશું હમણાં, થોડો નાખશું, પછી બીજું નાખશે ને.
હા, ઉપરથી નાખશું, બરાબર.
હમ
તો પાવભાજી મસાલો બી નખાઈ ગયો છે.
અને હવે આપણે આ ટામેટાની પેસ્ટ, એટલે મેં મોટા ટામેટા હોત ને તો પેલા નાખી લે, પણ આ તો એકદમ પેસ્ટ છે ને આમાં એકદમ, એટલે હમણાં નાખ.
હમ હમ એટલે ફટાફટ એકદમ થઈ જશે, ગળી જશે. જોઈ લો, એકદમ બૂંદ બૂંદ નીચોડી નાખી આખી ટામેટાની.
તો હવે આ પાકતા કેટલા ટાઈમ લાગશે મેડમ?
બસ હવે એક બે મિનિટમાં થઈ જશે.
કેમ કે આપણા વેજીટેબલ્સ જે હતા બાફેલા એ બધા જોઈ લઈએ, એકદમ ફર્સ્ટ ક્લાસ, એકદમ મેડમે ક્રશ કરી નાખ્યા છે.
હમ અને આપણે ટામેટાની ચટણી પણ રેડી થઈ ગઈ છે.
હમ એકદમ રેડી બનીને.
તો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ, આપણે મસાલો પાવભાજીનો એકદમ રેડી થઈ ગયો છે અને મસ્ત તેલ પણ મસાલામાંથી નીકળી ગયો છે અને મસાલાની સુગંધ બી બહુ જોરદાર આવે છે.
હમ
તો હવે આપણે આ નાખી દઈએ.
ક્રશ કરેલું જેટલું આપણે વેજીટેબલ્સ ને બધું હતું એમાં નાખી દીધા, એટલે ક્રશ કરવાની જરૂરત જ નથી ને ફરીથી.
હમ થોડી વધારે જ બનાવીશ, કેમ કે મમ્મીના ઘરે પણ આપવાની છે એટલા માટે.
હમ
તો હવે આને છે ને બધું મિક્સ કરીને થોડું એમાં પાણી નાખી લઈશ.
બરાબર. કલર તો બહુ મસ્ત આવ્યો છે, એકદમ ટકાટક કલર આવ્યો છે.
કાશ્મીરીની મરચાંની પેસ્ટ બનાવીશ. તો હવે જેટલો આ પાવભાજી મસાલો છે ને બધો, હવે મીઠું ટેસ્ટ કરીશ, કેમ કે મેં બોઇલ કરવામાં નાખેલું છે મીઠું બરાબર.
બધું જ નાખી દીધો ફાઇનલી. હમ
જરૂરત લાગશે તો હું નાખી દઈશ.
તો ફરીથી નાખી દઈશું આપણે. જોઈ લો, પાણી બી નખાઈ ગયું.
બસ, બહુ પાણી જેવી નથી કરવી.
હમ ના, આપણે ઘરમાં તો આપણે ઠીક એકદમ જાડી જ કરીએ છીએ. એ તો આપણે બહાર જે હોટલમાં કે ક્યાંય રેડિયો પર જમવા જઈએ તો એ લોકો પાણી કેટલું નાખે છે, આમ ધપર ધપર પાણી નાખતા જ જાય.
જો, હવે આને છે ને થોડી વાર પાંચ દસ મિનિટ પકાવવા દઈએ અને પછી કોથમીરી નાખીને અમૂલ બટર નાખી ને આપણી પાવભાજી રેડી.
બરાબર. હમ
પછી આપણી પાવને બટરમાં શેકી દેવાનું.
બરાબર, શેકી નાખશું.
એ પણ કરી લઈશ એક સાઈડ, કેમ કે ચટણી થઈ ગઈ છે એક સાઈડ.
હમ તો મિત્રો, બપોરનું લંચ આપણું બનીને રેડી છે. લંચમાં છે પાવભાજી, જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ જાડી જાડી પાવભાજી, સાથે અહીંયા બટરમાં પાવ બી શેકાઈ ગયા છે.
હમ ને કાંદા, લીંબુ, અમૂલ બટર, આપણું જમવાનું બંને રેડી છે.
તો બધું જ આવી ગયું છે બટર. હમ
તો આજની પાવભાજીની રેસીપી તમને કેવી લાગી તો જરૂર કોમેન્ટ કરજો અને
તો મિત્રો, આજનો વિડીયો આપણો આટલો જ રાખીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા વિડીયોમાં. ત્યાર સુધી અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.